અલ્યા, અમને કોઈ સંકેડે તો ચડે એને.
લા, કેટલી ગરમી લાગે મોમાં.
લા ભોણા, ગરમી લાગે ભાઈ, હેડ ને તું હેડ, આપણે પહોંચી ગયા.
લા, આવું તો ના હોય લા, હું તો બે જ જાઉં હોય કણ જા.
એટલે આપણા અમરતભાઈ નું ખેતર આવી ગયું ને, હેડ કે ઉભો થા હેડ, શાનું જોર હનું આવે.
તમારે કેવું હોય પણ મારે હેડવું આ માથું તપી ગયું.
એટલે આવી ગયું પણ હવે જોર હનું આવે, તું તપી ગયું, મારું જ તપી ગયું, શું કરશું?
ઓ તારી આ પડે એટલે હું હાથ મોઢે ધોઈ લઉં.
એટલે આ ભોણા ધોઈ નાખ, હાથ પગ ધોજો.
હા લા, હા હા, ના ના, અંદર નહીં જાઉં.
બે જા, નીચે બે, નીચે બે, અંદર ના જતો. આ બે હાથ પગ ધો શાંતિથી.
હા હા, ગરમી.
આ તો એટલે ઊંડું ના હોય. એટલે ભોણા તે તો જબર કર્યું. આ આપણે પેલું ખેતર આવી ગયું હતું અમરતભાઈ નું.
હાથ મોટું ધોઈ લીધું, હવે જઈએ હવે એમના પેલા ખેતરે.
સારું હેડ, જલ્દી ધો, જલ્દી હેડ.
હેડો, ધોઈ નાખ્યું, ધોઈ નાખ્યું.
ઓ થા ભોણા, હવે હેડ તું.
હા, લે હેડો, લે જો, હેડો હેડો.
આ ગરમી જેવી, પેલા અમરતભાઈ ખેતર આવી જવા આવ્યું. આ તું જો નીચે જો તું.
લે ભરે ભરે. હા, બધું આજે ચક્કર આવે, ચક્કર આવે,
તો શું કરશું? ચક્કર આવો તો થોડી વાર બે પોણી મોણી પી.
ચક્કર આવે, ચક્કર આવે બાપા.
તો તારે વિચાર શું છે?
એ કોમે કોમ કોમ કરે નહીં નાખે થોડું તમે ચોટી દઉં ફોન.
હા, 100%, 100%.
હો હો, 5 મિનિટ લાગે, વધારે નહીં લાગે.
કેટલી વાર કરે? એટલે અમરતભાઈ બૂમો પાડશે પછી.
ના ના, નહીં લાગે, વધારે તો નહીં લાગવા દઉં ખાલી.
100%.
ચક્કર આવે, માથું ફાટે,
થોડું ફટાફટ નહીં લે, આ ચૂરીને આગળ આગળ નહીં,
મગજ મારું ફાટે છે, મારું મગજ ફાટે છે.
તારું મગજ ઠંડુ કરી નાખું. આગળ જ બેસ, થોડું થોડું આગળ આગળ આગળ, બસ બસ.
ટોકન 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 જવા દે, ટોકન જવા દે, ટોકન જવા દે.
એટલે અંદર ના જતો બહુ, અંદર ખાડો બસે ડૂબાઈ ગયે.
ના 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 ના, હા હા હા, મારું ના દે લા ભાઈ, ચક્કર આવે છે મને.
હા, ધીમે ધીમે. એ પેલો રૂમાલ રૂમાલ લાય રાખું યાર. હા, લાય લાય લાય.
ઓ તારી, હા,
હા,
No, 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 no.
ચક્કર આવે છે. વાહ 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 વાહ, લા મામા મજા આવી ગઈ. હો હો,
એટલે ભોણા, મને ગરમી તો લાગી જ છે, પણ શું કરું?
હા, ચક્કર આવી ગયા.
હા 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 હા, ઠંડુ તો લાગે છે હો જોર. લે અભા, લે લે ભોણા.
અલા, વોટર પાર્ક ની મજા આવી ગઈ. હો હો, હા, વોટર પાર્ક ની મજા આવી ગઈ.
વાહ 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 વાહ, ભોણા ભોણો મારો કનો, ભોણો કનો.
ચક્કર આવી ગયા.
આ બાજુ આય થોડો. હા બસ.
No, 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 no.
એ ચા ખેંચી લઈને ગયો છે.
લે તું અંદર જતો રહે છે, તું અંદર વચ્ચો જ જાય છે.
ખેંચીશ નહીં લા, આ મોમો ને એટલે માં કોઈ બોલવું નહીં.
મને અલા ભોણા બીક લાગે મને, તું આગળ જતો રે. અલા એ ઉભો રે, અલા પાછો આય તું, બહુ લાગે, તું આગળ ના જાય.
અલા એ ખેંચીશ નાવા દે. હવે હવે મસ્તી નહીં કરવાની, હવે મસ્તી ના કરો હવે.
લે હું રેડું, હું રેડું, હું રેડું, હું રેડું ભોણા.
હા હા
અલા યાર પોણીએ ઠંડુ ને ગરમી તો મને જબર લાગે. આઈ ગયું.
અલા, પેલા એમના મહેમાનના ઘેર જવાનું છે.
એટલે ભોણા તું પડ્યો, મને ઠંડો થવા દે કે.
અલા પણ હું તો નેનો છું.
એટલે ભોણા આપણે મોંમાં પોણે.
આવ્યો તો લે હેડ, આઈ જતા હેડ.
આયા ઉભો રે. લે
હા પડ્યો.
લે પણ કાઢવા તો દે.
હા, લે તા હે, લે લે તો જા, લે તો જા, લે તો જા, તો ત્યાર પછી હા સમજી ગયો.
લે ભોણા, લે ભોણા, ભોળા ત્યાં તો મને પલાળ્યો મારો ભોળો. ત્યાં તો મારી પત્તરી ફાડી, મારા બદલીને આવવું પડશે થોડું.
હા
હું ઠંડો મજા આવી હું આવું હેડ, કાઢીને આવું હેડ.
હા, આવો આવો હેડો. મહેમાનના ઘરે જઈએ તો ભાઈ ચોખ્ખું તો થવું પડે કે ના થવું પડે? વાત કરો. હા, અમરતજીનું અમે ઘર દેખાય તો ચોખ્ખું તો થવું પડે કે ના થવું પડે? વાત કરો.
લે હું આવું, બદલીને આવું.
એકલો પરસેવો પરસેવો મેકાતો હતો. હા હા, મારા બોરનું પાણી, ગોમડાની મજા. આ હા હા હા, મજા આવી ગઈ. હા, મજા આવી ગઈ. હો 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 હો, ઘસી ઘસી નહીં નાખું.
એ ખેંચો લે, ધીરે ધીરે.
હા, કરે કરે, બેજા બેજા બેજા.
અલા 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 અલા, આ મજા આવી.
હા,
એ ભોળા, અલા અંદર કોક. હા,
શું કહો? અલા, કોઈને બીવડાઈશ નહીં મોંમાં તું, બીવડાઈશ નહીં.
એટલે એ મને બીક લાગે ભોળા.
ના ના, કોઈ ના હોય, કોઈ ના હોય.
એ મને દેવા દે હરખો.
ભૈયા ભૈયા ભૈયા.
આ હા હા હા, શું મજા આવી.
હા હા હા, જો મજા આવી ગઈ. હા, લ થોડું.
ગરમી આય ભોળો.
ઓમ નમઃ શિવાય. એ એ સુરત દેવના પહેલા નમન કરો, સુરત દેવતા.
લે એ ખરા બપોર થયો,
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
એ ખરા બપોર થયો. લે
અમાર તો ભાઈ સુરત દાદા, સુરત દાદા કહેવાય.
લે ભોળા, આ કેમ આમ ફુફકારા મારે? આ ફુફકારો કેમ મારે? લે મારે
સૌથી વધારે તો મામા હું એકલા જ પાણી હતા, પણ ત્યાં પાણી નીકળે તો અહીં.
શું? જો જો જો, તું અંદર તો અહીં નીકળે હે જો.
ઓ બા, ઓ બા, ઓહો હો હો,
એ શું શું કરે લે? એટલે અંદરથી આવો જમીનમાંથી.
જમીનમાંથી કેટલો ફોસ આ. ઓહો હો હો,
એટલે ભોળા, મને તો કોઈ કઈડતું આવ્યું લાગે. એ કોઈ કઈડતું આવ્યું લાગે.
મજા આવી ગઈ. ઓ એ કરવું કરે ક્યાં ઉપકરા મારા બસ.
ઉભો રે, હું કરું. હા, એટલે ભોળા, પણ પોણી તો આવે.
આજે આવું કરતા આવડો.
એટલે એ તું દુબઈ ના જતો.
આમ કરવાનું કરવાનું, આમ કરવાનું કરવાનું.
ભોળા ભોળા, ઘોડો થઈ ગયો. એ ઉપર.
પોણી ચોથી દોડો દોડો આવે છે, કોઈ ખબર પડતી નહીં કે કોઈ ભેંસો બેઠો પડી શકશું છે કે ખાબોચિયા જોવું પડશે મારું બેટું, કારણ કે પોણી બધું ડોળો ડોળો આવે છે. એટલે આ મારા બેટા, એટલે આ બે રોજડા તો હોય પડ્યા છે મારા બેટા.
એ ભોળા, એ ભોળા, મજા આવી લે ભોળા.
એ એટલે પોણીની તો મારી પથારી ફેરવી નાખી. હવે હવે લે
ભોળા ભોળા એ ભોળા, આપણે અમરતભાઈ તો જવાનું હતું ના.
એટલે આપણે એકી પાવડે ભેગો પાડી દે હમણાં એને તો પાવડા ટોટે બોટે ભાજી નો છો, હેડે આવો છો ને હવે ખબર પડે છે પોણીની પથારી ફરી ગઈ મારે.
અરે આપડે અમરતભાઈ ઘેર જવાનું હતું, નાવા છોકરાના કપડા કેવા કર્યા.
આ જોઈએ કેવું કર્યું પેલા
એટલે મારા લુગડા લેવા નહીં રહ્યો તું છે એ રીતે હું.
તારું. પણ આમ હું આખું કરું હવે? આજ હું ચો થઈ ગયું.
એટલે પણ મારા લુગડા પડ્યા રે. આવો આવો કોકના ઘેર જઈએ કેવું લાગે?
જોજે, આવ ખરાબ લાગે મામા આવું તો.
તો શું કરશું હવે? કોકનું ખેતર બીજાનું ઓછું.
એ કમાય ના વિચારું નહીં, હીરો જતો રહે ને એટલે ખાલી 2 મિનિટ ફટાફટ કપડા બપડા ખંકેરી નઈને પાછા જતા રહીએ ફટાફટ.
હા હા, એ બરોબર. મારા લુગડા હજુ તો પડે. હ
ના લે કાળ મુઠો.
પણ મારે તો બધું તો આ મોબાઈલ, પાકીટ ને બધું કપડામાં.
લે હેડ ફટાફટ રમણ બુજારો.
શાંતિ, આ શાંતિ રાખ તું, એ જવા દે પેલા, પછી આપણે જઈએ થોડી વાર હંતાઈ ચોક બે.
ઈ રમણ બુજારાને કોઈ ખબર નહીં પડતી.
પણ ભોણા ચોક બે તું, પછી જઈએ આપણે.
ઈ હવે મારા હાથથી નહીં બચાઈ રહ્યો.
તારે જે કરવું એ કરજે, પણ હાલ પેલા તું ને એમને જવા દે, આપણે બેહીએ ને પછી જઈએ ને પછી આ ચોખા થઈને જઈએ અમૃતભાઈ ઘરે, સમજ્યો?
પણ આવું તો હતો છે, પણ આ જો આ શું કર્યું એને, ઓ તારી તો ખરી.
તને કર્યું ને, પણ મારા તો લુગડા,
હા, શું કર્યું?
મારે તો પાકીટ ને મોબાઈલ ને કપડા, તો શું કરશું? જવું પડશે પેલા.
જવું પડશે, નાવું પડશે.
પણ ધીમે ધીમે જઈએ આપણે, જોઈએ પેલા જતા રહ્યા કે નહીં. હેડ ને, આજુબાજુ જોતો રહેજો.
એ જતો રહે બેઠે. ના ના, એવો તો નહીં ગયો કાળ મોટો.
એટલે પણ ના જોવા ને તો હળીએ ચડી જઈશું.
આમાં માલિક તો નહીં દેખાતો, હેડજો ફટાફટ નહીં નાખીએ.
હેડો હેડો, જતા આવીએ, હેડો. હેડ ને ભાઈ તું ભોણા.
હા, વાઘ ઊંચા
એટલે પણ મને તો શું આ તો હવે બધું અહીં પડી રહ્યું હવે. ઉતર હેડ હવે.
હેડો તાણ હેડો.
હા, શું રે?
આજુબાજુ આવતો નહીં કાળ મુઠો રમણ બુજારો.
હાલ તો કોઈ દેખાતું નહીં ભોણા, કોઈ દેખાતું નહીં હાલ તો.
હા લાગો ફટાફટ નહીં નાખું, ફટાફટ નહીં નાખું.
પણ મને આવાજ દે પણ.
હા
આવો લે પેલો અમને કે આવો. હા, હું ચોખ્ખો થઈ ગયો.
હા, ફટાફટ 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 કરો હવે.
એ ભોળા, હું તો અહીં બેહું હવે, મારે બાદ નહીં આવું. મારે દોડતા ફાવો, પેલો આવો તો શું હતું શી ખબર.
જો હે, જો ચો ચોખ્ખો થાય. મને અહીંયા ગાડામાં નાવા મોકલ્યો છે, જોયો એનું.
એટલે ભોળા, એવું નહીં ભોળા, આ બાજુ હેડ, આ બાજુ તું.
તો શાંતિ રાખો.
એ અહીંયા ચોખ્ખો કરું, અહીંયા પેલો રાતી રેતી કરું છે.
વાત કરો, રેતી રીતી છે, મને તો ચોખ્ખો દાવા દો. મને સેજે વિશ્વાસ છે, તમે તો એકલો મેલી નાહી જાવ છો હવે.
એ ભોળા, તને લેવા આવ્યો તો પણ મને બીક લાગી હતી.
ના ના, અમે એનું બીવાવાનું હોય.
અલે બીવાવાનું જેવો પેલો પાવડો લઈને આવ્યો તો.
લાવ મને, મને ચોખ્ખો થવા દો.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, ફરી આમ પાછો કર, પાછો કર, પાછો કર.
પછી ચોખ્ખો થવા દો. આ ચોખ્ખો કરો, ચોખ્ખો, આ ચોખ્ખો કરો. એ એ બે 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 શું જીવ બોલો, હું સર પેલા અમરતજી ઘેર આવ્યા હતા અમે તો.
પાછો પેલા આયા. કાકા, એ કાકા, અમરાજી ઘેર આયા હતા ને ભાઈ, ચક્કર આયા ને.
અમૃતભાઈ ના ઘરે
ઓવે
ઓ કાકા, હું સમજાવું, હું સમજાવું. આ ભોણો છે ને થોડો સમજો. અમે પેલા અમૃતજીના ઘેર આયા હતા અને આ ભાઈને ચક્કર આવતા હતા, પાણી પીવા બેઠો, લપસી પડ્યો અંદર, તે ભેગા ભેગું મુઈ નહીં લીધું, ઠંડા થઈ ગયો.
હા, એટલે અમૃતભાઈ તો આવેલા છે એમ?
હા, સમજી ગયો.
હા, અમૃતભાઈના તો આયા હતા.
એટલે ભલા માણસ કેવું તું યાર, કે બધા બેડા બે ના મેલતો, અમે તો બચી ગયા તમે હમણાં.
હા
કાકા, ચોખા થઈને જતા રહીએ, આપણો ભોણો અમારે
સમજી ગયો, હા સમજી
હારું
ચક્કર ને.
જવાના.
હારું, હેડો, નહીં લો તાર. હું કેવું તું કે અમૃતભાઈ તો આવ્યા છો.
કાકા, જતા રહીએ. હા, જતા રહીએ કાકા.
હા હા, નહીં લો, વ્યવસ્થિત હેડો હવે.
એ હા હા હા
હવે કપડા બપડા પહેર લો. ના કહેતા નહીં બુડા તાને ખોટા લેવા દેવા, આપણી બે પાવડા ના છોડે હોત ભાઈ પાણી વાળું.
કાકા, હા, જતા રહીએ. ભોણા, હવે જઈએ.
રોટલાનો ટાઈમ થઈ ગયો હવે.
એ ભોણા, પેલા અમૃતભાઈ રાહ જોઈને બેઠા હતા, આપણે છેલ્લું કીધું હોય.
તો પછી હે ખાઈએ ને તો પેટમાં આ રે, એનો ભૂખે લાગે ને આયા કેવું આપણે તો બા.
હા, એટલે હું તો ધોળો થયો.
હા તો મુએ ધોળા થઈ ગયા. હડો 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 હડો.
જો જો, હે રે, લે મને કપડા પહેરવા દે લે.
હા, લઈ લે લઈ લે, હડો હડો. મારા પાટણની કહે ચર્ચા.